હેલો મિત્રો, રામ રામ, જય શ્રી કૃષ્ણ. હું છું તમારે Anita Chikhliya. તો આજે મેં ફર્સ્ટ વ્લોગની શરૂઆત કરી છે. તો ચલો વ્લોગમાં આજે અમે જઈ રહ્યા છીએ ગુરુવારીમાં, તો તમને પણ લઈ જાઉં છું. ચલો, તૈયાર થઈ ગઈ છું જવા માટે. ગુરુ અમે જ્યારે રેડી થઈ ગયા છીએ તો જવી છે. હું, વિલાસબેન ને નિકુ ને ભૂરી ત્રણે જવી રહ્યા છીએ.
अच्छा।
જતા જતા પેલા અમને સેટ ભાળી ગયા તો સેટ લઈ લેવી. ગલીએ મંગાવ્યો છે તેના માટે સેટ લઈ લેવી. અમે બધા પસંદ કર્યો છે. ગલીને ફોન કર્યો, ગલીને આ ગમી ગયો છે કાળો, તો હવે લઈ લેવા દ્યો, નકામું રખડું, ફટાફટ લઈ લેજો. હવે જઈ રહ્યા જવી છીએ નનુભાઈની ઘડી
ठीक है, समझ गया।
ઘડિયાળ જોઈ ગયા. હાલો તો ઘડિયાળ લઈ લેવી પેલા એના માટે, નગર ગાંગર છે, મારે હાટું લેતા આવજો કાંઈક, એટલે લઈ તો જવું પડશે. પછી પાણીપુરી ભાળી ગયા હતા. વિલાસબેન કે ચલો પાણીપુરી ખાઈ આવી.
Nice.
આ અમે પાણીપુરી ખાધી મેં, નીકુએ ને વિલાસબેને. ભૂરીની તબિયત ખરાબ છે એટલે ભૂરીને નથી ખાવી. અમે બહાર નીકળવાની તૈયારી કરતા હતા તો અહીંયા કણે જોઈ ગયા અમે તે મકાઈ, તો મકાઈ તો સારી છે, ચલો ને લઈ લઈ મકાઈ. હું નીકુ મકાઈ લેવા ગયા, ભાવ પૂછી હતી. આગળ હાલતા જતા નીકુબેને દુપટ્ટો ગમી ગયો. નીકુબેન દુપટ્ટો લેવા માટે જ ગયા હતા. નીકુબેન કે કાકી મને દુપટ્ટો લઈ દે. સારું હાલ ને ભાઈ, તું દુપટ્ટો લઈ લે. અમે બે દુપટ્ટો લીધો. ભૂરીબેન તબિયત ખરાબ હતી તે તમે બે હાલીને આવો, હું ને ભૂરી ગાડી પર જેવી છે. તો ચલો, એ અમારો ગુરુવારીનો વ્લોગ છે. તો તમને કેવો તમારો વ્લોગ લાગ્યો ગુરુવારીના અને બીજી વારીનો તમારે વ્લોગ જોવો હોય તો કમેન્ટમાં હાજરી આપજો. Bye bye.